સમગ્ર ગુજરાત માટે આવનારા 3 કલાક ભારે છે. રાજ્યના તમામ જિલ્લામાં વરસાદના અલગ અલગ એલર્ટ આપવામાં આવ્યા છે. 4 જિલ્લામાં અતિથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ, 13 જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, 18 જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ, સેલવાસામાં વરસાદનું યલો એલર્ટ અપાયું છે. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ આપણી સાથે લાઈવ જોડાયા છે. રાજલ, આવનારા 3 કલાક રાજ્યના તમામ જિલ્લા માટે ભારે છે. ઓલરેડી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની શું આગાહી છે, વિગતવાર જણાવો.
હિમ, જે નાવકાસ્ટ આવ્યું છે જેમાં આગામી 3 કલાક ભારે, મધ્યમ અને હળવા વરસાદની જે આગાહી છે તે કરવામાં આવ્યું છે. જો રેડ અલર્ટની વાત કરવામાં આવે તો આજે અત્યારે એટલે કે 3 કલાકમાં અમરેલી, ગીર સોમનાથ, દીવ, જુનાગઢ, પોરબંદરમાં રેડ અલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ સાથે ભારે વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે અને પવનની ગતિ પણ 40 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે. મધ્યમ વરસાદની જો વાત કરવામાં આવે તો દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરત, ભરૂચ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદને પણ ઓરેન્જ અલર્ટ છે તે આપવામાં આવ્યું છે. ખેડાને પણ ઓરેન્જ અલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં આગળ મધ્યમ વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. હિમ, સવારથી જ અમદાવાદના અનેક વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી જ રહ્યો હતો. જોકે સવારથી જ વાદળછાયું જે વાતાવરણ છે તે અમદાવાદ શહેરમાં પણ જોવા મળી રહ્યું છે અને સાથે થોડીક પવનની ગતિ પણ વધુ જોવા મળી રહી છે સામાન્ય દિવસો કરતાં. હળવા વરસાદની જો હિમ વાત કરવામાં આવે તો મોરબી, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની જે આગાહી છે તે આગામી 3 કલાકમાં આપવામાં આવી છે. એટલે કે હજુ પણ ખેડૂતોના માથે જે સંકટોના જે વાદળો છે તે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને 30 તારીખ સુધી અમદાવાદ તેમજ અન્ય જિલ્લાઓમાં પણ વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગે આપેલી છે. હિમ.
બિલકુલ, આભાર રાજલ વિગતો આપવા માટે. તો આગામી 3 કલાક દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, તમામ સૌરાષ્ટ્રમાં મેપના માધ્યમથી પણ તમે જોઈ શકો છો, જે લાલ કલરનો હિસ્સો તમને દેખાઈ રહ્યો છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી છે. સુરેન્દ્રનગર, અમદાવાદ અને ખેડામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છૂટો છવાયો વરસાદ વરસી શકે છે, ક્યાંક ભારે વરસાદ પણ વરસી શકે છે. મોરબી, કચ્છ, બનાસકાંઠા, પાટણમાં વરસાદનું યલો એલર્ટ છે. એટલે આખા ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટો છવાયો કમોસમી વરસાદ વરસી શકે છે. એટલે કે ખેડૂતો માટે હજુ પણ આગામી 3થી 4 કલાક ખૂબ ભારે છે. આ કમોસમી વરસાદનો માર સતત ખેડૂતોને સહેવો પડી રહ્યો છે. આ મેપ જે તમે સ્ક્રીન ઉપર જોયો એમાં જેટલો હિસ્સો સૌરાષ્ટ્રનો દેખાતો હતો ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.